અમારા દર વખતના જે અમે અત્યારે અમારા જો ઓનલાઈન રજિસ્ટ્રેશનના બી અ, કરીએ છીએ, જેમાં બધા જેટલા ગણપતિ છે, ક્યાં ગણપતિ છે, એના હાઇટ કેટલી છે, કેવી રીતે એના કઈ રસ્તાથી લઈ જવાના, જેના લીધે જે કે અમારા સુરત શહેર બધાને ખબર છે, લગભગ એકસો છત્રીસ જેટલા અમારા ફ્લાયઓવર્સના શહેર છે, ઓવર બ્રિજીસ છે. જો એમ તો આમાં બ્રિજના હાઇટ જોતા અને મૂર્તિના હાઇટ જોતા અમે કઈ રૂટથી એના લઈ જઈએ. અમારી જો ટોરેન્ટના લાઇન છે, જીબીએમઆઈ લાઇન છે, જેટકોના લાઇન છે, એના બી કોઈ તકલીફ નહીં પડે, કોઈ કરંટ વગેરે નહીં આવે. સાથોસાથ શહેરમાં સીસીટીવી કેમેરા, તો અમારા જો ગેન્ટ્રીસ લાગેલા છે, તો સીસીટીવી જો નેટવર્કના જે એના ગેન્ટ્રી છે એના બી કોઈ અડચણ નહીં થાય. આ તમામ પ્રકારના અમારી જો ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક, આ બંનેના ટીમો અત્યારે સર્વે કરી રહ્યા છે. અમે લોકો ગાડી ઉપર દંડા લગાવીને હાઇટ પ્રમાણે બધા અત્યારે સર્વે કરીએ છીએ. આ જ પ્રમાણે અમે લોકો રૂટ આપીને તમામ વિસર્જન પ્રક્રિયા કરાવીશ અને જો અમારા એવા વિસ્તારોમાંથી જે ગણપતિ નીકળે છે જે અમારે માટે અગત્યના હોય છે, એના અર્લી મોર્નિંગ, જો ગત વર્ષોના જેમ એના અર્લી મોર્નિંગ અમે લોકો એના વિસર્જન માટે લઈ જઈએ, જેથી એના લીધે જો બીજા ગણપતિજીના પ્રોસેસનમાં કોઈ તકલીફ નહીં પડે. આ પ્રકારની વ્યવસ્થાઓ અમે લોકો કરી રહ્યા છીએ.